મારું નામ પટેલ નિકિતા છે. હેપી ફોરએવર ગ્રુપ તરફથી અમરોલીથી આવ્યા છે અમે લોકો. અને આજે અહીંયાનું જે આ પબ્લિક છે, જે ક્રાઉડ છે, જે પ્રી નવરાત્રિ યોજાઈ છે અહીંયામાં અમને ખૂબ જ મજા આવી. અને હજી તો આ નવરાત્રિની શરૂઆત છે, હજી માતાજીની દસ દિવસની આરાધના આપણી બાકી છે. દસ દિવસ આપણે આવી જ મજા કરવાની છે અને આ નવરાત્રિમાં ખૂબ જ મજા આવી અમને લોકોને.
મારું નામ અજય છે. હું હેપી ફોરેવરમાંથી આવું છું, અમરોલી. અને હજી તો શરૂઆત જ છે નવરાત્રિની. ત્યાં તમે જોઈ શકો છો કેટલું બધું ક્રાઉડ છે. એ શરૂઆત જ છે, હજી તો દસ દિવસ ઘણા, પાંચ દિવસ પછી નવરાત્રિ છે, ઘણા દિવસ બાકી છે અને ખૂબ એન્જોય કરવાનું છે. અને સુરતીલાલાથી તો ઓફકોર્સ છે કે એન્જોય કરવાના જ છીએ અમે.
આજનો મારું નામ છે પ્રશાંત પટેલ, વૃંદાવન લોકરંગ ગરબા ગ્રુપ તરફથી, અને આજનો પ્રોગ્રામ બહુ જ સુપર છે. આજની રાત્રિ બિફોર નવરાત્રિ અત્યાર સુધીની સૌથી બેસ્ટ નવરાત્રિ છે અને આવી જ નવરાત્રિ બીજો રાઉન્ડ બી આપણે રમીએ, બીજો રાઉન્ડ બી રમીએ અને આવી જ નવરાત્રિ આ ઓર્ગેનાઇઝર્સ કરતા રહે અને આ જ ચાર્મ અને આ જ ખુશીથી દસ દિવસ નવરાત્રિ બી થાય.
મારું નામ હિમાંશિની ગાંધર્વ છે. હું પણ વૃંદાવન લોકરંગમાંથી છું. બહુ જ મજા આવે છે, બહુ ઉત્સાહ છે નવરાત્રિની. જે આ બિફોર નવરાત્રિ થઈ રહી છે, આટલું બધું પબ્લિક છે, જે અમે કેટલા આ વર્ષ માટે જોતા હતા રાહ, એ હવે ફાઇનલી થઈ રહી છે નવરાત્રિ.
ભેગા મળીને સૌથી વધારે અમે લોકોએ આયોજન કરેલું છે. આયોજનનો ફક્ત ને ફક્ત ઉદ્દેશ્ય એ એ છે કે સૌથી વધારે ફેમિલી ક્રાઉડ, જે લોકો બહાર વ્યવસ્થિત નથી રમી શકતા, અને એના માટે અમે લોકોએ આ ખાસ વસ્તુ એ ઓર્ગેનાઇઝ કર્યું છે. ઝીણામાં ઝીણી વસ્તુ ધ્યાનમાં રાખીને, પાર્કિંગ સુવિધા સારી કરીને, વધારે સૌથી વધારે બહેન દીકરીઓ રમી શકે એના માટે અમે આ દરેક પ્રકારની સુવિધા અમે કરી છે.